નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. યોગ દિવસે આજે મહાવીર ખીચડી ઘર અને વાગડ સાત ચોવીસી મહિલા મંડળના ઉપક્રમે મહિલાઓએ યોગ કરી યોગ દિવસની ઉજવણી કરી. યોગ દિવસે આજે ભુજમાં કટારિયા જૈન બોર્ડિંગ સંકુલમાં શ્રી મહાવીર ખીચડી ઘર ભુજ તથા શ્રી વાગડ સાત ચોવીસી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે યોગ સંગમ કાર્યક્રમ હેઠળ યોગ દિવસની ઉજવણી યોગ કરીને યોગ દ્વારા કરાઈ અને શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં અતુલભાઈ પટવા, અશોકભાઈ લોદરિયા, ડૉક્ટર જિગ્નેશ ઠક્કર, જ્યારે મહિલાઓમાં મંજુલાબેન મહેતા, નીતાબેન ચંદુરા, હિરલ દોશી, લતા કાકરેચા, ભારતીબેન મહેતા, ડિમ્પલ ભણસાલી, ભવ્યા ત્રેવાડિયા વગેરે ઉપસ્થિત રહી યોગના કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો.
આજના કાર્યક્રમમાં યોગ ટ્રેનર અપેક્ષા ભણસાલી, યોગિતા ગુરનાની અને ભારતી મહેતા તેમજ રેખાબેન લોદરિયાએ સેવા આપી હતી. આમ યોગ દિવસની ભુજમાં ઉજવણી થઈ હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.